ગણેશ, હર હર મહાદેવ. આ 12 નવેમ્બર બુધવારે ભૈરવ જયંતિ છે. તો આમ તો ભૈરવજીના વિશે જેવું નામ આવે એટલે ઘણા લોકોને આમ થોડું પરસેવા જેવું થઈ જતું હોય કે ભૈરવજીની પૂજા થાય કે ના થાય, તાંત્રિક, માંત્રિક, સાત્વિક કે આવું તે બધું હોય છે. પણ ભૈરવ જયંતિ છે ને ભૈરવ જયંતિએ ભૈરવજીને પ્રસન્ન કરવા વિશેષ આપણે કોઈ ના કોઈ ઉપાયો તો અવશ્ય કરવા જોઈએ, કારણ કે ભૈરવજી જો ખુશ હોય અને ભૈરવજીની આપણને કૃપા પ્રાપ્ત થાય તો એવું માનીને ચાલો કે શિવજીની પણ કૃપા પ્રાપ્ત થઈ જાય. અને ભૈરવજીની આગળ અમુક અમુક આપણે આવા વિશેષ પર્વ કે વિશેષ દિવસે અમુક ઉપાયો કરીએ તો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારનું તંત્ર મંત્ર કોઈ કરી ના શકે. કદાચ કરેલું હોય તો ક્યાંક ને ક્યાંક થોડી રાહતના માર્ગો આપણને પ્રાપ્ત થઈ શકે. તો આજે એ જ વિષય ઉપર આપણે સત્સંગ કરવાના છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલા આ વખતે જે ભૈરવ જયંતિ છે એ 12 નવેમ્બર બુધવારે છે અને આ ઉપાયો તમે કોઈ પણ સમયે કરી શકો. વિશેષ કોઈ સમય હશે ત્યારે હું વિશેષ સમયનું એમાં જે છે પ્રાવધાન હું વર્ણન કરીશ. જેમ કે પહેલામાં પહેલો ઉપાય એ છે કે ભૈરવજીની મૂર્તિ હોય તો એ મૂર્તિની સામે, મૂર્તિ ના હોય ને આપણી આજુબાજુ કોઈ મંદિર હોય કે જેમાં ભૈરવજીની મૂર્તિ હોય તો ત્યાં પણ આ પ્રયોગો કરી શકો ને ક્યાંય ના કરો તો આપણા ઘરમાં શંકર ભગવાન શિવજી છે એમની સામે આ બધા જ પ્રયોગો કરી શકો. સૌથી પહેલું છે દીપદાનમ. દીપદાનમ એટલે ભૈરવજીની આગળ આપણે સરસવના તેલનો દીવો વધુ સારું રહેશે ને સરસવનું તેલનું ના કદાચ મળે તો પછી આપણે તલનું તેલ કે એવું તમે પ્રયોગ કરી શકો છો. અને એ ના હોય તો છેલ્લે ઘીનો દીવો ચાલશે, પણ ટ્રાય કરો કે સરસવના તેલનો જ દીવો કરો. ઊભી વાટ આડી વાટ કોઈ પણ ચાલશે. દીવો પ્રજ્વલિત કરી એ દીવો આપણે સ્પેશિયલ ભૈરવ દાદા માટે જ કરવાનો છે અને એ દીવો પ્રજ્વલિત કરીને ભૈરવજીની આગળ મૂકી અને આપણે જે કોઈ પ્રાર્થના હોય એ કરવાની. સામાન્ય રૂપે તમે પ્રાર્થના પણ કરશો કે આજે ઉત્તમ ભૈરવ જયંતિના નિમિત્તે આજે હું તમને આ દીપદાન કરી રહ્યો છું કે કરી રહી છું, તમે એનો સ્વીકાર કરો. અને જે પછી આપણી મનોકામના એ બોલવાની કે મનોકામના અમારી પૂરી કરજો. બધાની અલગ અલગ કામના હોય એ રીતે બોલવાનું. પછી કહ્યું છે કે <clears throat> ધૂપ પછી દીપમ, દીપ પછી ધૂપમ, એટલે કે ભગવાનની સામે, ભૈરવજીની સામે એમાં જો ગુગળનો ધૂપ કરો તો ભૂત પ્રેત પિશાચાદિ ભય નિવૃત્તિ અર્થે, અર્થાત જો ગુગળનો ધૂપ કરવામાં આવે એમાંય આ વિશેષ પર્વમાં, એમાં પણ જો શક્ય હોય તો સંધ્યાકાળ પછી ભૈરવજીની સામે કે શિવજીની સામે ગુગળનો ધૂપ કરવામાં આવે તો ભૈરવજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય ને ભૂત પ્રેત પિશાચાદિ આવી કોઈ પણ નેગેટિવિટી કે નકારાત્મક કઈ વસ્તુ હોય તો એ પણ દૂર રહેશે. એના પછી કહ્યું છે કે ભૈરવજીની ઉપર જો હું આ વિશેષ તમને પ્રયોગ બતાવી રહ્યો છું, કે ભૈરવજીની ઉપર તમે સરસવનું તેલ અને કાળા અડદ આ જે છે એ બે ભેગા કરી અને ભૈરવાષ્ટકમ બોલતા બોલતા અથવા તો શ્રીમદ ભૈરવાય નમઃ કે કાલ ભૈરવાય નમઃ કે જેમને જે 64 ભૈરવમાંથી એક નામ આવડે એમનું નામ બોલી અને અભિષેક કરવાનો. અને મેં કીધું એમ કે ભૈરવજીની મૂર્તિ ના હોય તો શિવજી ઉપર કરવાનો, એ બોલતા બોલતા અભિષેક કરો અથવા ભૈરવાષ્ટકમ બોલતા બોલતા અભિષેક કરો અને પછી અભિષેક કરેલું તલ કે અડદ હોય પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરવાનું અને જે ભગવાન હોય એને સ્નાન કરાવી પાછા આપણી રીતે મૂકી દેવાના. આમ કરવા માત્રથી પણ ભૈરવજીની કૃપા પ્રાપ્ત થશે. પછી નૈવેદ્ય, ભૈરવજીને આપણે શેનો પ્રસાદ કે ભોગ અર્પણ કરવો? તો અડદના લોટના વડા અથવા અડદના લોટમાંથી જ બનાવેલું કોઈના કોઈ ભોજન હોય એ આપણે 100% ભૈરવજીને તો એ દિવસ અર્પણ કરવું જ જોઈએ. અને પછી તમે ચાહો તો એ પ્રસાદ સ્વરૂપે તમે પોતે પણ લઈ શકો, બીજાને પણ ખવડાવી શકો, તો આ કાર્ય કરી શકો. પછી ઘણી જગ્યાએ વર્ણન એવું મળે છે કે ભૈરવજીનું જે વાહન છે ઘણી જગ્યાએ મળે છે, અલગ અલગ કલ્પને અલગ અલગ યુગમાં અલગ અલગ હોય છે વાહન એમના. પણ તમે કાળા કૂતરાને જો એ દિવસે કંઈ પણ બનાવીને ભોજન આદિ ખવડાવશો તો પણ ભૈરવ કૃપા પ્રાપ્ત થશે. અને કદાચ કાળું કૂતરું ના મળે બીજું કંઈ પણ હોય તો પણ ચાલે, મૂળ વસ્તુ કૂતરાને એટલે કે શ્વાનને એ દિવસે ખવડાવો. એ જ રીતે આપણે ગાય માતાને પણ એ દિવસે નિસંદેહ ગાય માતાને પણ આપણે કંઈક ના કંઈક ભોજન કે ગ્રાસ કે જે કંઈ હોય આપણે જમાડવું, એનાથી પણ આપણને ઘણી બધી કૃપા પ્રાપ્ત થશે. કારણ કે જો ભૈરવ દેવની કૃપા પ્રાપ્ત થશે તો પછી આપણને શિવને શક્તિ બંનેની કૃપા પ્રાપ્ત થશે. કાળ ભૈરવ સોઈએ, બટુક ભૈરવ સોઈએ, તારા ચાંચડમાં, આપણે આરતીમાં પણ આવે છે ને, આપણે બોલીએ છીએ તારા છે તુજમાં, પણ આવે છે ખરેખર શબ્દ એનો છે તારા ચાંચડમાં. તો કાળ ભૈરવ, બટુક ભૈરવ કે 64 ભૈરવ એમને ખુશ કરવા કે પ્રસન્ન કરવા હોય ને શિવને શક્તિની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આ વખતે આ 12 નવેમ્બર બુધવારે ભૈરવ જયંતિ આ અમુક અમુક વિશેષ આપણે ઉપાય એમને પ્રસન્ન કરવા માટે કરવા જોઈએ. ખૂબ જ જલ્દી પાછા નવા સત્સંગ સાથે મળીશું, ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.